જૂનાગઢનો દોલતપરા વિસ્તાર, જ્યાં ઇન્દ્રેશ્વર મંદિર જવાનો 1 કિલોમીટરનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જેને લઈ ભક્તો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. છેલ્લે વર્ષ 2020માં આ રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું હતું, જે બાદથી હજુ સુધી આ રસ્તાનું કોઈ જ સમારકામ નથી થયું. ત્યારે ઇન્દ્રેશ્વર મંદિરના મહંતે પણ માંગ કરી કે સત્વરે આ રસ્તાનું સમારકામ થાય. જો કે મનપા કમિશનરે આ મુદ્દે કંઈ પણ કહેવાનું ટાળ્યું. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે આ રસ્તાનું સમારકામ ક્યારે કરવામાં આવશે?
તો આ ઇન્દ્રેશ્વર મહાદેવનો રસ્તો બહુ ખરાબ છે. જો તાત્કાલિક બની જાય તો વધારે સારું. અહીંયા બધા ભક્તોને આવવામાં બહુ તકલીફ પડે છે.
અને વારંવાર અમે પણ રજૂઆત કરી છતાં પણ બનેલ નથી. વહેલી તકે આ બની જાય. જ્યારે ગિરીશભાઈ ડેપ્યુટી મેયર હતા ત્યારે એ કીધું હતું કે હું બનાવી દઈશ, પણ હજી પણ બન્યું નથી ને આ ટર્મ પણ પૂરી થઈ ગઈ. હવે આ કોણ બનાવશે, કેની જવાબદારી આવે છે અને વહેલી તકે બને એવી અમારી અપેક્ષા છે.
અને એમ કહેવાય કે આ રોડ તાત્કાલિક થાય એ માટે અમે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક રોડ થાય, કારણ કે આ રોડ ઘણા સમયથી થયો નથી અને પહેલાં પંચાયત કરતી અને હવે કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. તો આ રોડ તાત્કાલિક થાય એવી અમારી વિનંતી છે.
ભાવનગર શહેર કે જ્યાં બિસ્માર રોડને લઈ સ્થાનિકો થઈ રહ્યા છે પરેશાન. છેલ્લા 2 વર્ષથી આ પ્રકારની સમસ્યાથી ત્રસ્ત સ્થાનિકોએ મહાનગરપાલિકાના શાસકોને રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે 1 કરોડ 26 લાખ રૂપિયાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે. જોકે ભાવનગર ભાજપ નગરસેવકે મેયરને રજૂઆત કરતા જ યુદ્ધના ધોરણે બીજા જ દિવસથી રોડનું કામ શરૂ કરી દેવામાં આવ્યું.